તો 6:30 વાગ્યા છે. અહીંથી દેવગઢ બારિયા થઈ અને રતનમહાલ પહોંચીશું આજે. રાત્રે ત્યાં જ રોકાવાનો પ્લાન છે. બાઇક નવું છે અને મને સ્પીડ લિમિટ કહેવામાં આવી છે 70, પણ હું થોડો મૂડમાં આવીને 80 ઉપર ગયો એટલે એન્જિન થોડું ગરમ થઈ ગયું. હજી ફર્સ્ટ સર્વિસ બાકી છે, જે 500 કિલોમીટર કરાવવાની હોય છે. બાય the way, અમદાવાદથી 6:45 વાગે નીકળ્યા. અત્યારે હલદરવાસ ચાર રસ્તા પહોંચ્યો છું. એટલે હવે ચાર રસ્તા નથી રહ્યા, આ પુલ તમારી સામે છે. મારો એકચ્યુઅલ પ્લાન કઠલાલ બ્રેક કરવાનો હતો, પણ બાઈકે આપને મજબૂર કરી દીધા. ચલો, તો આ છે નળધા કેમ્પ સાઇટ, એનો મેઇન ગેટ છે. અહીંથી લગભગ 500 મીટર અંદર જવાનું છે. ફાઇનલી બુકિંગની પ્રોસેસ થઈ અને હવે નળધા કેમ્પ સાઇટમાં અમે આજે રાત્રે રોકાણ કરીશું. એકચ્યુઅલી ઓનલાઈન બુકિંગ જ કરવાનું હતું, જે હું પહેલાં પણ કરી શક્યો હોત, પણ અહીંયા આવીને એ જ કર્યું. તમને ટેન્ટ ને બધું બતાવું હમણાં. અત્યારે આપણે અહીંયા રતનમહાલ વોટરફોલ છે. જોકે બહુ પાણી નહીં હોય, પણ એ બહાને જંગલમાં ફરવા મળશે. ચલો મારી સાથે. રતનમહાલ દાહોદ જિલ્લામાં આવેલું રિઝર્વ ફોરેસ્ટ અને રીંછ અભયારણ્ય છે ને અમદાવાદથી લગભગ 250 કિલોમીટર દૂર આવેલું છે.
પછી ઘણું દૂર છે.
ખાસું દૂર છે, કે એમ કે કલાક કરતાં વધારે થશે જઈને આવતા.
2-2.5 કલાક થશે.
આમ તો ચોમાસામાં અને શિયાળામાં લોકો વધારે આવે છે, પણ થયું એવું, શિયાળો સમજતો હતો અને ઉનાળો થઈ ગયો. બહુ કહેવાય. હજી તો ફેબ્રુઆરીની આજે ચોથી તારીખ છે અને ઠંડી બિલકુલ ગાયબ છે, ગરમી છે એકદમ. ચોમાસામાં અહીં નદી વહેતી હશે ખડખડ કરતી, થોડું તો પાણી દેખાય, સંભળાય છે. એ રૂમ બુકિંગ માટે ઓનલાઈન vadodarawildlife.in website છે, એની ઉપર આ નલદા કેમ્પ સાઇટનું બુકિંગ થાય છે. રતનમહાલ વોટરફોલ જતો રસ્તો છે.
ચાલી ચાલીને પરસેવો આવી ગયો ભાઈ. એકાદ કિલોમીટર ચાલ્યા છે નહીં, પણ સાહેબ ડૂચા નીકળી ગયા મારા તો. મજા આવે છે યાર. જંગલમાં તમે જુઓ, આજુબાજુ બીજું કોઈ જ ના હોય, રોમાંચક લાગે. ભાઈ, આવનારા મિત્રોએ કીધું કે ઉપર ફોલ જેવું તો કંઈ છે નહીં. આ લખે છે જવું નહીં, બસ આ જ છે
એટલે ભાગશું.
વોટરફોલના નામે આ જ છે. અહીંયા આને વોટરફોલ કહો કે આને પાણીની દદુડી કહો. તમને ખબર છે કે રાજસ્થાનમાં એક આ દદુડી આવો ફોલ છે. તો આ છે ફેબ્રુઆરી મહિનાનો રતન મહાલ વોટરફોલ. ખરેખર વોટરફોલ ચોમાસામાં બંધ જોવા મળતો હશે, કાં તો પછી થોડું ડિસેમ્બરમાં.
એની સામે જોવા બધા.
પાછા ફરી રહ્યા છીએ કેમ્પ સાઇટ તરફ. વોટરફોલ જોઈને મેં કીધું તમને, પાછા ફરી રહ્યા છીએ. થોડુંક હજી ચડાઈ આવે છે. બહુ વોટરફોલ જેવું તો છે નહીં, કારણ કે આજે પથ્થરો વચ્ચે જે ભરાઈ રહેલું પાણી છે એ જ આવી રહ્યું છે. ઉપરથી કોઈ પાણી છે નહીં, કારણ કે બે ત્રણ મિત્રો ઉપર જઈને જોયું પણ ત્યાં પણ એમને વોટરફોલ જેવું કંઈ જોવા નથી મળ્યું. આપણે હમણાં થોડી વાર પહેલાં આગળ ઊભા હતા, ત્યાં નાહવા જેવી વ્યવસ્થા છે એવું અહીંના સ્થાનિકો કહે છે, પણ થોડું જોખમી લાગ્યું. અને આ જગ્યા જે છે ત્યાં આરામથી પાણીમાં પગ બોળી શકાય અને થોડું ઘણું હાથ પગ મોઢું ધોવું હોય તો તમે ધોઈ શકો અહીંયા.
આ અહીં નળધા કેમ્પ સાઇટનો ટેન્ટ છે. આમ ખાસો પહોળો છે, પણ ફર્નિચરમાં અહીંયા બે પલંગ, આ સિવાય કશું જ નથી.
ચા નાસ્તો તો આપવો જોઈએ.
અને અહીંયા ટોયલેટ છે, સામે એની કેન્ટીન છે, કિચન છે ત્યાં. અને આ વોટરફોલ જવાનો રસ્તો છે, આ સીધો રસ્તો છે તમે જોઈ રહ્યા છો. હવે અમે રતનમહાલ જંગલ થઈ અને સનસેટ પોઈન્ટ જઈ રહ્યા છીએ. આ સનસેટ પોઈન્ટ ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલો છે. આપણે એકદમ જંગલની વચ્ચોવચ્ચ થઈને પસાર થઈ રહ્યા છીએ. ઓ my goodness, જોઈ લો આ રસ્તો છે, જોઈ લો, જોઈ લો, એને છોડીને જ ચલાવવું પડે એવી સ્થિતિ છે. જોઈ લો દોસ્તો, આ દેખાય મંદિર અને આ સનસેટ પોઈન્ટ છે જ્યાં આપણે પહોંચી રહ્યા છીએ. તો સનસેટ પોઈન્ટ છે રતન મહાલ, અને અહીંયા મહાદેવનું મંદિર છે. આ છે મંદિર. આ દૂર દેખાય એ સનસેટ પોઈન્ટ છે. અત્યારે તો સન ખાસો ઊંચો છે. આ અહીંયા ધૂણી છે. અહીંયા જે સ્થાનિક લોકો જે માનતા માનવા આવે અને માનતા પૂરી થાય એટલે આ રીતના પ્રતીકો એ લોકો અહીંયા ચડાવતા હોય છે. ટોટલી ટ્રાઇબલ કલ્ચર છે. અહીંયા ઘણા લોકો આવે છે ખાસ કરીને સનસેટ જોવા માટે. આ આપણું વાહન નવું એનફિલ્ડ 350, હું તમને પરિચય કરાવું. આ હમણાં જ મેં લીધું છે અને ખાસ કરીને ભટકવા માટે. Enfield, Royal Enfield 350 standard classic 350 Bharat 6 model છે, એટલે BS6 જેને કહેવાય.
આજે તો એણે રંગ રાખ્યો છે. આ ગુજરાતનો છેલ્લો પોઈન્ટ છે. પછી પેલી બાજુ આગળ એમપી લાગે છે. હવે આ જે સામે ગામડાઓ દેખાય છે બધા એમપીના ગામડાઓ છે. આ પહાડી પૂરી થાય ને એટલે એમપી લાગે છે. શિવજીનું એક મંદિર છે અને આ બાજુ એક બીજું મંદિર છે. આપણે હમણાં થોડી વારમાં ત્યાં જઈશું. દોસ્તો, હું સનસેટ માટે આમ પણ નહોતો રોકાવાનો અને આમ પણ નથી રોકાવાનો, કારણ કે જે તમને ફોગ દેખાય છે એમાં સૂર્ય ક્યારે ડૂબી જશે ને ખબર જ નહીં પડે. પણ મિત્રો, આ છે આપણું પ્રવાસન સ્થળ ગુજરાતનું. આટલા બધા લોકો આવે છે અહીંયા, એક સરખો રોડ નથી કરી શકતી. ભલે આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં, પણ સરકાર તો ગુજરાત જ છે ને ભાઈ. મને આ એડવેન્ચર જેવું લાગી રહ્યું છે. આ એક મંદિર છે. હા, આ જગ્યાએથી થોડો વધુ સારો વ્યૂ મળે એમ છે. અને દોસ્તો, આ ગુજરાતનો છેલ્લો પોઈન્ટ છે. થોડી વાર પહેલાં આપણે સામે હતા. હમણાં બહુ નહીં રોકાવાય, કારણ કે સનસેટ તૈયારી થઈ ગઈ છે. હવે અમે કેમ્પસાઇટ પાછા ફરી રહ્યા છીએ સુંદર આ નજારો જોઈને. દોસ્તો, જવાનો વ્યૂ પણ જો, પાછું વળવાનું. હાશ.
સાંજ ઢળી ગઈ છે, રાત્રિ તરફ જઈ રહી છે અને અમે નળધા કેમ્પ સાઇટમાં છીએ. આજે ગેસ્ટ ખાલી અમે બે છીએ. આ કોટેજ છે, જે લાઇટ બળે છે ને, દેખાય છે, લાઇટ બળે છે, એક ટેન્ટ છે જે અમને એલોટ કર્યો છે. અહીંયા જમવાની વ્યવસ્થા રાયસિંગભાઈ કરે છે, તો કે આવ્યા નથી, એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન થયો છે, પણ અત્યારે જમવાની, કારણ કે અહીંયા બીજું કશું મળતું નથી. તમારે જમવું હોય તો છેક ધાનપુર જવું પડે. અહીંયા પાછળ કેન્ટીન છે, કિચન પણ અહીંયા જ છે. આ એનો થોડો સિટિંગ એરિયા છે, જેમાં અહીંયા કેમ્પ ફાયર પણ થાય છે. આપણે બી થોડું કેમ્પ ફાયર કરીશું.
એટલે અમે તો બહુ કર્યું આયા જ નહીં 7:45 થયો તો.
તો આ જીવનમાં પહેલો અનુભવ છે જેમાં માત્ર અમે બે જણા કેમ્પ ફાયરની મજા લઈ રહ્યા છીએ અને એ પણ આજુબાજુ પ્રાણીઓના અવાજોની વચ્ચે. અંદર ને બસ. સવાર પડી ગઈ છે ને આ જોઈ લો, સવાર સવારમાં રતનમહાલ જંગલનો આ એક વ્યૂ. થોડું કેમ્પની અંદર અમે ફરવા નીકળ્યા હતા સવારે.
અંદર પડે છે ને.
એ જ કેપ્ચર કરું. જય વનદેવતા. તો આ નળધા કેમ્પ સાઇટ છે જ્યાંથી અમે નીકળી રહ્યા છીએ. અદ્ભુત જગ્યા, મજા પડી ગઈ. લાઈફનો કે એક્સપિરિયન્સ. એક તો અહીં જંગલ ટ્રેક છે અને બીજું સનસેટ પોઈન્ટ છે, ત્યાં અમે કાલે ગયા હતા. ચેકપોસ્ટ છે, અહીંયા તમારે પૈસા ભરીને આવવાનું હોય છે. દોસ્તો, અહીં અમારી રતન મહાલની સફર પૂરી થાય છે. આ વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસ જણાવજો.